Hello guys, welcome to my new blog. તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. તો બે દિવસથી મજા થોડીક ખરાબ હતી એટલે વિડીયો બનાવવાનો મેળ નહોતો આવતો. તો આજ આપણે વિડીયો બનાવશું. તો હવે ટાઈટ બહુ મસ્ત પડવા મળી છે. હવે સવાર સવારમાં કસરત કરવાની મજા આવે. જો ચકલા કેવા મસ્ત આવે છે અહીંયા. સવાર સવારમાં કસરત કરવાની મજા આવે ને, એક નંબર ટાઈટની. તો આપણે જેનું બેન ટ્રેક્ટર માથે ચડી ગયા છે ને આવતા નથી બારા, તમને દેખાડું. જો રે અહીંયા જો રમે નાની એમથી. અરે જેનું આવતી નથી ત્યાંથી. તો તમે વિડીયોમાં જોયું તો હશે, બહુ ખતરનાક છોકરી છે. આમ મજા આવે રમવાની. જેનું માયન આવી ટ્રેક્ટર ઉપરથી. ક્યાં ક્યાં વહી ગઈ હતી? એ કરવું એ કરવું કાં જેનું, બીજી કઈ વાત નહીં. શું જોતું? ફોન જોતો? ફોન નો જોયો બટા, આંખું ખરાબ થઈ જાય અત્યારથી. બે દીથા મજા ખરાબ થઈ ગયેલી છે ને, વિડીયો બનાવવાની મજા નથી આવતી. હાલો જરૂર બેન, હેઠે નીચે વહી આવો. હાલો હાલ, હું ઉતારું, હું ઉતારું, હું ઉતારું. તો અગાસી ઉપર આવ્યું છું તડકો ખાવા, વિટામિન ડી. આપણી જેનું બેન આવી ગઈ. જુઓ જેનું, વાહ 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 વાહ. તું તે તડકો ખાવા આવી? હે, શું જોતું તારે? આવી તો જો જેનું બેનનું ડ્રાઇવિંગ શરૂ થઈ ગયું. હેવી ડ્રાઈવર છો. લો કેમ પણ છે ને હેવી ડ્રાઈવર. હે જેનું આવી અનકરો અનકરો.
આવી જા, આવી જા, આવી જા, આવી જા. હાલ હાલ. હા હા, વાહ. તો મસ્ત શિયાળો શરૂ થઈ ગયો છે અને મને શરદી શરૂ થઈ ગઈ છે. આપણે જેનો બેનને તો કાંઈ ટેન્શન નહીં. જો હેવી ડ્રાઈવર. માથામાં માર માર માર. લે, ઠોક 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 ઠોક, એક ઠોક. ખાટલો લઈ નાખ્યો ગેસ ઉપર. હવે બેસું આની ઉપર મસ્ત.
જેનો ઓલો મોટો દડો લઈ આય, મોટો દડો.
પકડ પકડ, હાલ પકડ જો. ડાયરેક્ટ કેસ કર, પકડ. માર નથી રમવું હવે. માર નથી રમવું.
લઈ જા, લઈ જા જેનું, લઈ જા.
આવું છું, આવું છું, રહેવા દે, આવું છું, આવું છું, આવું છું.
જાવ ને કે માથું ફોડ નાખશે.
આવા દે હવે, આવા દે.
આપ તો ખરી જેની તા પપ્પા.
તો ન રમવું, જા.
એ જો જો વઈ જા, રિહાઈ જા, લ્યો.
નથી રમવું.
જેનું રિહાઈ જા, આપ દડો જેની.
હા હા, હાલો હાલો, આવું છું તો ઊભો થઈ જાઓ. હાલો, થઈ જાઓ. હા, ક્યાં? હજી માથે ક્યાં? આમ.
ગીતાબેન ના ધાબા પર ચડાઈ દો.
ક્યાં જવું? ક્યાં? લાય તો આ ગોવાઈ જાવ.
ના ના કે.
લ્યો જોવો, લ્યો બે મા દીકરીના નખરા.
હા.
જેનું અંદર કોણ છે? બાબો છે કે બેબી છે? હે જેનું?
કે બાવ બાવ કે નાનું એવું બાવ છે કા? હા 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 હા.
હા, હુઈ ગયો, મૂકી દો હવે હેઠે, હુઈ ગયું ઈ.
ચોપ કરી દે ચોપ. હું.
બે નવરા નવરા ખેલ કરવા મંડાણા જો.
હા.
એ જેનું, જેનું અહીંયા તો, એ જેનું, તમને બધાને એક વસ્તુ દેખાડવી પણ જેનું એ કરતી નથી. રેહાય ને એક મસ્ત જોઈને મજા આવે, પણ એ રેહાતી નથી. એ જેનું, જેનું માથા ભરે છે બહુ.
મારી જાય માથે.
હળવો હળવો, ટાઢા પડો બેન, ટાઢા પડો, ટાઢા પડો. ઊભી રહે અહીંયા થોડીક આગી ઊભી રામ. બસ. કેટલામાં ભણેસ તું? કેટલા વર્ષ થયા તારા? હે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. આન કોરે અહીંયા અહીંયા અહીંયા. પેલું ભણે. કેટલા એકડા આવડે? એકડા કેટલા આવડે? હે
1 2 3 ને 5 ને 6 કાજે.
એ જેનું
દાદા,
દાદાને છે. હા, મારા કપડા ક્યાં છે?
પપ્પાના કપડા ક્યાં છે?
એ મારું છે. તો જો આપણા જેનું બેનના કારનામાં આખા રૂમમાં બધું ઢોળી નાખ્યું ને અત્યારે ભાગી ગઈ. ક્યાં ગઈ? જોરે અહીંયા. એ ક્યાં તાર મોઢું દેખાડતો? જો લો જો, આવા ખ્યાલ કરે ઘરે પડી પડી. જો છે કઈ નહીં, કઈ નથી. તારું મોઢું જો. હા હા, હવે ફોન જોતો પાછો એમ. હા હા, હવે ગાડી હાંક્યું છે તારે પાછી.
ખેલાડી છે હો, પણ મોટી તો એટલે હેઠી જ બેહવા વાળી નહીં. પડી છે હવે. હેઠું ઉતર, ઉતરી જા. હે પો એ હું જોતું, હું જોતું? 50 50 જોતા, 50 50નું શું કરીશ તું? હા, 50 જોતા, 50. હું 50 જોતા? હાલ હાલ આપું.
મોઢું પકડ્યું છે.
હું લાવી છી તો કે? હાલ ભાગ લેવા એકલી ભાગી જાય, 50 આપો એટલે. એ જેનું દેખાડ તો કરે કેટલો ભાગ લીધો એમ. હળવે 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 ભાગ. હાલો મિત્રો, તો આપણે બેઠા હતા, ટીવી જોતા હતા ને એમાં મોટા ભાઈ આવી ગયા કામેથી. તો મોટા ભાઈ કેમ કામેથી આવ્યા? લે, દાંત આવતા હતા એટલે વી આવ્યા. હા,
માથું દુખતું હતું.
માથું દુખે?
હમ.
માથું દુખતું હતું જો. તો એનું શું કરવું હવે?
એનું શું કરવાનું? શાંતિથી આરામ કરવાનો.
એલા એ વાહ ભાઈ વાહ, એક આ મોટા ભાઈ ને અને કા મોટા બેન ને જો કાંઈ ટેન્શન નહીં. આવું છે જલસા. એ જેનું જેનું જલસા કરવાના ને? હે મોટા ભાઈ વિડીયો ઉતારતો હતો, એમાંથી બહારથી બોલાવો આવ્યો. લ્યો બોલો,
આ કપાવવાનું સાડી.
લ્યો હવે જો આ બાકી રહ્યું તો હવે હાડીઓ હંકે લાવવાની. જો
સંકેલાવાનું નહીં, કાપવાની છે સાડી.
કાપવાની છે, મોણો કાપવા.
હા,
હાલો,
ફોલ મૂકવાનો છે. એમ નથી પકડવાનું,
આ એક બાકી રહી ગયું છે હવે.
એમ નથી પકડવાનું પણ.
મારી ગાડીમાં પંચર છે તો દાદા છે કે આ ફોન લઈ આવું એમ, બરોબર ને? જેનું બરોબર ને? બરોબર ને? હા એમ.
તો જોઈ લો અત્યારમાં, પછી લઈ આવું. બરોબર ને દિવ્યા?
હા.
હા યાર, યુટ્યુબમાં ફેમસ થવું છે?
બધા આ બે ના લાવા.
હા.
હા.
નહીં નહીં.
તો ડિસ્કો કર હાલ, ડિસ્કો કર હાલ, તારો વિડીયો ચડાવું.
જેમ હાલ.
હાલો, ડિસ્કો કરો.
જેનો અવિતા.
જેનું
jenisha.
તારે ફેમસ થવું છે?
જેમાં જાવ હોય તો ખાવામાં બધું ઢોળી નાખ્યું. જો જો જો, ફોન જો ખાટી જાય.
તું કરે શું હું પેલા? હા,
હજી તો
નાસ્તા પાણી હાલે. ના ના ના,
હરી ઉપડી હરી લાલ હાલે લાગડી.
બસ લો, બસ, થાકી ગયા છો, થાકી ગયા, થાકી ગયા. પોરો ખાઈ લો.
આ બે ના લાવા.
તો આપણે હાડીના ફોન લેવા જવાનું છે બે.
હા.
અને થેલી નાખ દે.
થઈ ગયું છે તમારો.
આવો લાવજો.
હે,
હેલો.
આવો.
એ તો આમાં આપે એવો લાવીશ.
હા, એમ નહીં, એમ કહેજો આવો આપો એમ.
હા, એ તો શેડે આવતો હોય એવો જ લાવવાનું હોય ને,
હા, એટલે
હેલો,
એને ન ખબર હોય.
નહીં, ઈ પાછો આવો આવો ક્રીમ આપે એમ નહીં.
બચ્ચો. હેલો.
દાદા, ગાડીને સહી લાવો, મારી ગાડી મંચર છે,
નહોતો ગયો તું પંચર કરાવવા?
વાલમાંથી હવા વહી જાય છે. અરે જેનું તારે આવું છે? હાલ તો આપણે ફોન લેતા આવી બહારથી.
મી.
ચપ્પલ ક્યાં જવા?
હેલો, ભાઈ લેવા ઉભાઈ આવતા.
ક્યાં તારે આવું છે? તારે આવું છે? આવું છે? ફોન લેવા ગયા હતા, ફોન લઈને આવ્યો, માઇન્ડ ગોત્યા ફોલ. તે ફોલ ઘરે આવીને કે મેચિંગ નથી આવતું, પાછા બદલાવા ગયા. બદલાવીને આવીને ઘરે પાછા બેઠા. તમારી જેનું કે હવે ભાગ લેવો પાછો ગયો, તો બેઠો નિરાતે. હવે જઈ માથે જો. અરે ત્યાં ગયા ત્યારે બોલી નહીં કા? બિસ્કિટ છે, ક્રીમ વાળે, ક્રીમ ક્રીમ ખાઈ જાય, બીજું નાખી દે. હે, આવું છે. હો, ક્રીમ સોંટું મોઢે. તો આપણે જઈએ ગઈશું ઉપર બે વિના. હાલ જેનું તારે આવવું હોય તો. હા મમ્મી, હું બનાવો?
ભાત બનાવું તો.
ભાત બનાવો, બનાવો. હાલો જેનું.
ધાબા ઉપર ખાટલો ચડાવી દીધો છે મસ્ત. જો અહીંયા પડ્યો, બેહવી ધાબા ઉપર. કીડિયું છે હો જેનું અહીંયા જો. લાલ કીડી છે આ ગીરે. માથે ચડી જાય, માથે ચડી જા, ચડી જા. બસ બસ, લે હું બે જાઉં. હાલ જેનું, જો અહીંયા, જો અહીંયા, શું સમજો, અહીંયા અહીંયા લે. માથા ભરે છો થોડીક, પણ મારી લટકી છે. માથા ભરે એટલે વાત જવા જોઈએ, માથા ભરે એ જોતું એ જોતું. કેમ જેનું, આઈસ્ક્રીમ ખાવાનું છે? આઈસ્ક્રીમ ખાવાનું છે? જેમ જેમ ખાવાની? કેટલી ખાવાની? કેટલી કેટલી? આમ કહી તો કેટલી ખાવાની? 10, 20, 25. જો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે મસ્ત. સૂરજ દાદા વહી ગયા છે ના ઘરે. આપણે હજી કન્ટિન્યુ છે. કેમ જનું? હે જનું, કેટલું ગયું ખાસ બટા? શરદી થઈ જાય પછી નો ખવે. લાવ નાખી દઉં, લાય નાખી દઉં, નાખી દઉં. શરદી થઈ જાય ભાઈ બટા, એટલું બધું ન ખવાય. કાગળ નાખી દઉં એટલું જેનું ઘડી ખમજે. હાલ. તો અત્યારે જઈએ છે હાલવા બાર, છોકરીને લઈને તઈને.
ગાય એવી
શું છે? ગાય છે?
ઈ કે ઈ
કવડી છે ગાય?
ફોન વગર જેની.
જેનું હોર્ન વગર બેટા. અને ભગવતી ન કહેવાય છે લસપુટી, નકર તો વાહ પડી જાય, જીવ લઈ જાય આપણો.
મારે બાપા રોવા મળે, રોવા મળે.
આપણે જેનું બેનને પાણી પીવે છે, હાલી હાલીને થાકી ગયા છે. તો આપણે વિડીયોને એન્ડ કરવી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. તો બાય.